સામે આવ્યા. શહેરના દરબારગઢ વિસ્તારમાં નો હોકિંગ ઝોનને લઈને સુપ્રીમ કોર્ટે એડવાઇઝરી જાહેર કરી છે, ત્યારે એડવાઇઝરીની અમલ ન થતી ત્યારે સ્થાનિક વેપારીઓએ દુકાનો બંધ કરી વિશાળ રેલી યોજી. બાઇક રેલી સ્વરૂપે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમના દ્વારા કલેક્ટરને આ બાબતને લઈને તાત્કાલિક પગલું ભરવાની માંગ સાથેનું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
આ વિસ્તારને નો હોકિંગ ઝોન તરીકે જાહેર કરેલો છે, તો પછી આ નામદાર હાઈકોર્ટના હુકમની અમલવારી શા માટે કરવામાં નથી આવતી? અને કરવામાં આવે છે તો એ ખાલી ટૂંક સમય માટે જ કરવામાં આવે છે. તો આ ટૂંક સમય માટે જે અમલવારી છે એના કરતા આને કાયમી ધોરણે આ નિયમ છે એ અમલમાં રહે અને વેપારીઓને પૂરતો ન્યાય મળે અને વેપારીઓને અગવડતા ન પડે. બર્ધન ચોક વિસ્તાર, દરબારગઢ વિસ્તાર, ધોરમફળી, માંડીટાવર વિસ્તાર આખો વર્ષોથી જેને કહેવાય ને કે જામનગરનું જૂનામાં જૂનું અને સૌથી સારું બજાર રહ્યું છે. તો પછી આ વિસ્તારમાં જેટલા ગ્રાહકો આવતા હોય છે એને વાહનો રાખવા કઈ જગ્યાએ? જ્યાં વાહનો રાખવાની જગ્યા છે ત્યાં તો બીજા બધા આર્થિક દબાણ કરેલા છે. તો આ દબાણને દૂર કરે અને તંત્ર છે એ આ દબાણને દૂર કરે, પાર્કિંગના પ્રોપર પટ્ટા બનાવીને ગ્રાહક જે રીતે પાર્ક કરી શકે પોતાના વાહનો, કે એને પાયલોટ વાળા ગાડી ઉપાડે નહીં. તો એના માટે મારી માંગણી છે કે હાઈકોર્ટના હુકમની અમલવારી સંપૂર્ણ રીતે કાયદેસર, વ્યવસ્થિત રીતે, કાયમી ધોરણે કરવામાં આવે. આજનો કાર્યક્રમ એ છે કે અમે બધા 300 350 વેપારીઓ સ્વૈચ્છિક રીતે અમે અમારી દુકાન બંધ કરી અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે હાઈકોર્ટના હુકમની અમલવારી કાયદેસર રીતે કાયમી ધોરણે કરવામાં આવે.
વલસાડ જિલ્લામાં ફરી એકવાર જીવના જોખમે અંતિમ યાત્રા નીકળી હતી. ધરમપુર તાલુકાના